નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોની અવરોધોને કારણે જે ચિંતા હતી તે ઘણી હદ સુધી દૂર થશે. તેનાથી તમારો આત્મવિશ્વાસ પણ વધશે. લોકો તમારા વર્તનની પ્રશંસા કરશે. વૃષભ રાશિના લોકો માટે નાણાકીય લેવડ દેવડ માટે દિવસ ખૂબ જ સારો રહેશે. તમને ઉચ્ચ અધિકારીઓની મદદ મળશે. અધૂરા કાર્યો આજે ફરી શરૂ કરવાનો પ્રયાસ કરશો. મિથુન રાશિના લોકોના મનમાં આનંદ અને ઉત્સાહની લાગણી રહેશે. ક્રોધ અને ઉત્તેજના પર નિયંત્રણ રાખો. જીવન પ્રત્યે સકારાત્મકતા વધશે. કર્ક રાશિના લોકોએ બિઝનેસ ટ્રીપ પર જવું પડી શકે છે. પરિવારમાં કોઈ અપ્રિય ઘટનાનો ભય રહેશે. બિનજરૂરી દલીલોથી દૂર રહો. લોકો તમારા આત્મસન્માનને ઠેસ પહોંચાડી શકે છે. સિંહ રાશિના લોકોનું ધ્યાન કામને ઝડપથી પૂર્ણ કરવા પર રહેશે. છૂટક વેપાર સંબંધિત કામમાં સારી પ્રગતિ થશે. અનુભવી લોકોની સલાહ લેવી ફાયદાકારક રહેશે. કન્યા રાશિના યુવાનોના લગ્નની ચર્ચા આગળ વધી શકે છે. પૈસાની અછતને કારણે સમસ્યાઓ થશે. તમારા વ્યવસાયને વિસ્તારવા માટે લોન લેવી પડી શકે છે. તુલા રાશિના લોકોના અટકેલા પ્રોજેક્ટ ઝડપી ગતિએ આગળ વધશે. અધ્યાપન સાથે જોડાયેલા લોકોની ખ્યાતિમાં વધારો થશે. તમે લોકોની મદદ કરવાનો પ્રયાસ કરશો. વૃશ્ચિક રાશિના વિદેશમાં રહેતા લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમારા વિચારો બીજા પર લાદવાનું ટાળો. શેર બજારમાં ધ્યાનપૂર્વક રોકાણ કરો. ધન રાશિના લોકોને વેપારમાં મોટો આર્થિક લાભ થઈ શકે છે. ભવિષ્યને લગતા મોટા નિર્ણયો લેશો. મિલકતના વિવાદમાં વધારો થવાની સંભાવના છે. મકર રાશિના લોકોનો સમય નકામી પ્રવૃત્તિઓમાં ન વેડફાય તેનું ધ્યાન રાખવું. મકાન નિર્માણના કાર્યમાં આવતા અવરોધો દૂર થશે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. કુંભ રાશિના લોકોએ પરિવારના સભ્યો સાથે સારો વ્યવહાર રાખવો. તમારે તમારી કામ કરવાની રીત બદલવાની જરૂર છે. વૈવાહિક સંબંધોમાં થોડો મતભેદ રહેશે. મીન રાશિના લોકોની આવકના સ્ત્રોતમાં ઘટાડો થઈ શકે છે. બીજાના મામલામાં દખલ કરવી તમને મોંઘી પડી શકે છે. મનમાં કેટલીક શંકાઓ ઉત્પન્ન થતી રહેશે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.